માસૂમ બાળકોનું હત્યાનું જિમ્મેદાર કોણ? જ્યાં બિલકુલ જે કાલે જે બનાવ બન્યો છે હરણી તળાવ ખાતે જે ગોઝારી દુર્ઘટના, તમામ જે બાળકોના જે પરિવાર છે તેમનામાં જે દુઃખ છે, તેમની જે હાલત છે એ વ્યક્ત નથી કરી શકતા. ત્યારે કોર્પોરેશન દ્વારા આજે જે આ હરણી લેક ઝોન છે તેને સીલ કરવામાં આવ્યું છે. ત્યારે હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ જે લેક છે હરણી લેક ઝોન ત્યાં ઉપસ્થિત છે ને દૃશ્યમાં આપ જોશો તો આ જે સીલ છે કોર્પોરેશન દ્વારા અત્યારે આપને અહીંયા ચોક્કસપણે જોવા મળશે. પરંતુ આની ઉપર જો પહેલેથી ધ્યાન રાખવામાં આવ્યું હોત કે કામગીરી કરવામાં આવ્યું હોત કે કોઈપણ પ્રકારની જે પૂછપરછ છે તે કરવામાં આવ્યું હોત ને તમામ વસ્તુઓને ધ્યાનમાં રાખ્યું હોત તો આ બનાવ કંઈક ને કંઈક કહી શકાય કે જે માસૂમ બાળકોનું આજે જીવ ગયું છે તે બચી શકતા. પરંતુ આટલા માસૂમ બાળકો જેમની કોઈ ભૂલ જ નથી, આમની જે બેદરકારી છે સ્કૂલની કહીએ, પ્રશાસનની કહીએ, કોણે જિમ્મેદાર આપીએ? જિમ્મેદાર આપણે કરીએ, પરંતુ જે બાળકો તેમને વળતર આપવાની પણ વાત કરવામાં આવી છે, પરંતુ તેમના જે માતા પિતા છે તેમની પાસે તેમના જે બાળકો છે તે તો પાછા નહીં જ આવે. કેટલા પણ વળતર સરકાર આપે તેનાથી બાળકનું જે અમૂલ્ય જીવ ગયું છે તેનું કમ્પેરિઝન બિલકુલથી ચોક્કસપણે નહીં કરી શકાય. પરંતુ જે માહોલ હતો દર્શક મિત્રો, કાલે આ જ સમય પર તમામ જે ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો પ્રવાસ ખાતે પિકનિક માટે હરણી લેકઝોન ખાતે આવ્યા હતા, પરંતુ આ જ સમય પર જે બનાવ બન્યો, બોટમાં કેપેસિટીથી વધારે સંખ્યામાં જે બાળકોને બેસાડવામાં આવ્યું, સાથે ટીચર્સ પણ હતા. ત્યારબાદ જે બનાવ બન્યો એ શબ્દોમાં બયાન ના કરી શકાય. નાના નાના બાળકોનું જે જીવ ગયું છે તેનું જિમ્મેદાર કોણ છે? પરંતુ આ જે નાના નાના બાળકો છે તેમનું જીવ ગુમાવ્યું છે તેના માટે જે એફએસએલની ટીમ બનાવવામાં આવે છે, કમિટી બનાવવામાં આવે છે, કંઈક ને કંઈક કહી શકાય કે આપને શું લાગે છે કે કોણ જિમ્મેદાર છે કાલે જે બનાવ બન્યો છે એને લઈને?
જિમ્મેદાર તો આપણે કોને ઠેરાવે? બે બાજુ ભૂલ તો છે જ ને મેડમ.
જે બાળકો નાના નાના ગયા છે,
હા, તો એની સરકાર તો જિમ્મેદાર તો ના હોય ને, આ ચલાવે એ જ જિમ્મેદાર હોય ને. સરકાર આ લોહીને થોડી બેઠી છે, એને થોડી ખબર છે કે આવું થવાનું છે.
પરંતુ કહેવામાં આવે છે કે બોટની જે હાલત હતી કેપેસિટીથી વધારે બાળકો તમને બેસાડે,
તો એ બધું આ લોકોને અંદર જે એમના માણસો હોય કોર્પોરેશનના, એને જોવું જોઈએ બધું. એ બધું એમને જ ધ્યાન આપવું પડે ને.
ना, वो तो बराबर है। तो आग बोट वालों को पता चलना चाहिए भाई कैसे अच्छी है कि नहीं खर्ची है। ये घर मर गए, उसको कौन जवाबदार लेगा?
બાળકોને વળતર, માતા પિતાને વળતર આપવામાં આવે.
ये तो भगवान जाना बता। आप सरकार अधर रात कर दिया तो આવું છે બધું, અંધા કાનૂન છે બધું.
વળતરથી એમના બાળકો પાછા આવી જશે?
એ જ વિષય છે કે કોર્પોરેશને આજે આવીને અહીંયા સીલ કર્યું
કોર્પોરેશન તો 10 લાખ રૂપિયા આલી દેશે, પણ જે એના બાળકો ગયા પાછા આવશે? એ તો નહીં જ આવે ને.
બિલકુલથી.
બિચારે.
કરોડોપતિ જાય છે તો પછી.
બાળકો થોડી પાછા આવશે? બાળકો થોડી કઈ આપી દેશે એમને? લાખો રૂપિયા આપે પણ એ બાળકો થોડી મળશે એમણે? નહીં મળે બાળકો.
પણ સ્કૂલ કહે છે કે જે બોટ હતા તેમની ભૂલ છે, એકબીજા પર
એમની ભૂલ છે બધી, એમની જ ભૂલ છે, બધી એમની ભૂલ છે.
બિલકુલ,
એ લોકોની મા બાપે તો મોકો બધું એમને સમાલગત કરવી જોઈએ કે એમને બધી કરવી જોઈએ. એ
સરકાર કહેશે કે અમે વળતર આપીશું.
વળતરને શું કરવાની? વળતરને એમને અમે ઘાલવાનું
બિલકુલથી કહી શકાય કે બાળકોને જે જીવ ગયું છે,
આવામાં તો કડકમાં કડક પગલાં કરવા જોઈએ.
બરાબર જ છે ને? કડકમાં કડક.
આમાં તો કડક ને કડક પગલાં કરવા જોઈએ.
આરોપીઓને શું સજા મળવી જોઈએ?
આરોપીને જે સજા સરકાર આપે એ સરકાર સજા કરવી જોઈએ. આપણા હાથમાં તો કોઈ છે જ નહીં, સરકાર કરે ફાઇનલ.
બિલકુલથી કાલે જે આ હરણી લેક ઝોન ખાતે આજે બનાવ બન્યો છે તેને લઈને કહી શકીએ કે સમગ્ર Gujarat રાજ્યમાં જે દુઃખનો માહોલ તમામના હૃદય કાપી ઉઠ્યો છે એવો જે બનાવ છે હરણી લેક ઝોન ખાતે બન્યો હતો અને તળાવમાં જે નાના નાના માસૂમ બાળકો હતા તેમનું જે જીવ છે, કહી શકીએ કે કાલે તેમની કોઈ ભૂલ જ નથી ને તેમનું જીવ તેમને ગુમાવવું પડ્યું. Vadodara શહેરના પોલીસ કમિશનર દ્વારા એસઆઈટીની ટીમનું રચના પણ કરવામાં આવ્યું છે. જે એસઆઈટીની ટીમ છે તેની રચના પણ કરવામાં આવી છે કે આ જે બનાવ છે તેના વિશે પૂર્ણ રીતે જે તપાસ છે તે કરી શકાય અને સચોટ જે સત્ય છે તેના સુધી પહોંચી શકાય તેના માટે જે રચના છે એસઆઈટી ટીમની કરવામાં આવી છે. પરંતુ કહી શકાય કે જે ઘટના બની હતી તમામ Vadodara શહેર જે સાક્ષી બન્યો છે, આવા ઘટનાની કોઈ પણ રાજ્યને સાક્ષી ના બનવું પડે, કારણ કે જે નાના નાના બાળકોનું આજે જીવ ગયું છે તેમની પરિવારની જે હાલત છે એ શબ્દોમાં બયાન નથી કરી શકતા. ફાયર બ્રિગેડની જે ટીમ છે તે પણ હજી સુધી જે શોધખોળ છે તે કરી રહી છે ને તે હરણી તલાવ ખાતે હજી પણ ઉપસ્થિત છે. અને દૃશ્યમાં આપ જોશો કે અહીંયાથી જે ફાયર બ્રિગેડની ટીમ દ્વારા જે તપાસ છે હજી પણ કરવામાં આવી રહ્યું છે. કહી શકાય કે Gujarat રાજ્ય માટે કાલનો દિવસ કાળો દિવસ હતો, કારણ કે નાના નાના જે બાળકો છે જેમની કોઈ ભૂલ જ નથી તેમને તે પ્રવાસ માટે આવ્યા હતા. કહી શકાય કે જે બોટ છે એ મોતનું બોટ બની ગઈ. કોની ભૂલ છે, કોને જિમ્મેદાર આપીએ, પરંતુ જે માતા પિતાના બાળકો છે તે તો પાછા નથી જવાના.
આજે બનાવ બન્યો છે તેને લઈને Vadodara શહેરના તમામ નાગરિકનું હૃદય કાપી ઉઠ્યું છે અને હજી પણ જે સ્થાનિકો છે તે અહીંયા ઉપસ્થિત છે અને ફાયર બ્રિગેડની ટીમ જે છે તેમના દ્વારા જે તપાસ છે તે કરવામાં આવી રહ્યું છે. કહી શકાય જે બનાવ બન્યો છે તેને લઈને હજી પણ ટીમ દ્વારા અહીંયા કામગીરી કરવામાં આવી રહી છે. એફએસએલની જે ટીમ છે તે પણ તેમના દ્વારા પણ પૂર્ણ જે તપાસ છે તે હાથ ધરવામાં આવી છે કે આ જે ઘટના બની છે તેમના જે આરોપી છે તેમને કડક જે કાર્યવાહી છે તેમના ખિલાફ થઈ શકે. 18 લોકો વિરુદ્ધ જે ગુનો છે તે નોંધવામાં આવ્યો છે અને પૂર્ણ રીતે આ જે ઘટના બની છે તેનું તપાસ એસઆઈટીની ટીમ હોય, એફએસએલની ટીમ હોય તેમના દ્વારા કરવામાં આવશે. એમ્બ્યુલન્સની ટીમ પણ હાલ અહીંયા ઉપસ્થિત છે. હજી પણ જે શોધખોળની જે કામગીરી છે યથાવત છે. કહી શકીએ કે 24 કલાકની ઉપર થઈ ગયા છે. સ્ટેન્ડ બાય જે એમ્બ્યુલન્સની ટીમ છે તેમને પણ અહીંયા રાખવામાં આવ્યું છે. પોલીસની ટીમ પણ સાથે જ અહીંયા ઉપસ્થિત છે. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા જે શોધખોળ છે હજી સુધી કરવામાં આવી રહ્યું છે, પરંતુ આ જે બનાવ બન્યો છે કોઈ પણ વ્યક્તિને આ બનાવ ના જોવા મળે.
બિલકુલથી જે બનાવ બન્યો છે તેને લઈને હજી સુધી જે ફાયર બ્રિગેડની ટીમ છે તે અહીંયા ઉપસ્થિત છે અને તેમના દ્વારા જે શોધખોળ છે તે કરવામાં આવી રહ્યું છે. કહી શકાય કાલે ખૂબ જ દુઃખદ બનાવ અહીંયા બન્યો છે, પરંતુ શું કહેશો કે આ બનાવનો જે જિમ્મેદાર છે તે કોણ છે?
એ આપણને ખબર પડે બેન, એ તો.
બિલકુલથી જે બનાવ બન્યો છે એને લઈને તમામ Vadodara શહેરના નાગરિકોએ કાલે જે આ બનાવ છે આ જ સમય પર અહીંયા બન્યો હતો. Vadodara શહેરના હોસ્પિટલમાં એક બાદ એક જે ફાયર બ્રિગેડની ટીમ છે તેમના દ્વારા બચાવ કામગીરી કરવામાં આવી રહી હતી અને સાથે જ બાળકોને જે એસએસજી હોસ્પિટલ હોય, નજદીકના જે હોસ્પિટલ હોય ત્યાં મોકલવામાં આવી રહ્યું હતું અને તેમનું જે જીવ છે તે બચાવવામાં આવી રહ્યું હતું.
બોટ દેખાય છે ને તમને, કેટલી ખોવાઈ ગયેલી છે, જરા જોઈ લો નજીકથી એવું હોય.
કોણ જિમ્મેદાર છે? શું લાગે છે આજે બનાવ બન્યો છે?
જવાબદાર ભાજપ સરકારના મળતિયાઓ અને કોન્ટ્રાક્ટર જ છે. કેમ કે મોરબીની પુલની જે ઘટના થઈ ત્યારે સરકારે એવું વલણ દાખવ્યું મીડિયાની સામે કે અમે જાગૃત થઈ ગયા છીએ. તો આ જાગૃતતા આને કહેવાય? તમને ખબર પડી જોઈએ કે ઓલ Gujarat અથવા ઓલ ઇન્ડિયા ખાતે ક્યાં ક્યાં નાના બાળકો નદીમાં બોટિંગ કરવા અથવા તો આજુબાજુમાં આવતા હોય રમત માટે કે જે બી કંઈ માટે, તો તમે લોકો ધ્યાન શું આપ્યું? આજે આ બોટની હાલત જુઓ, કલર 4-5 વખત કલર થયેલો છે આ બોટમાં, અને આની જવાબદાર માત્ર ભાજપ સરકાર છે. અને એના જે બી લોકલ કોર્પોરેટર હોય, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, એણે નૈતિક રાજીનામું આપવું જોઈએ. જો એને શરમ જેવું હોય તો એ સંસદ સભ્યને કે ચીફ મિનિસ્ટરને, કોઈને બી. પણ આ ચોર સરકાર છે, આને માત્ર પૈસા કમાવા સિવાય કંઈ પડી જ નથી. બસ આ અત્યારે રંગરોગાન કર્યું. હમણાં મને તો હું અમદાવાદ રહું છું ભાઈ, અને અત્યારે હું બરોડા એક પ્રસંગમાં આવ્યો છું અને આ જોયું એટલે મેં એવું વિચાર્યું, અહીં આવીને બધું જાણ્યું ત્યારે ખબર પડી કે આ તો હમણાં જ ચાલુ કર્યું છે બોટિંગનું આ લોકોએ. આ સુધારો વધારો એટલે ખર્ચો કરો એટલે પબ્લિક પાસેથી પૈસા લઈ લેવાના. મુંબઈમાં જે આ અટલ સેતુ બનાવ્યો 12,500 રૂપિયા મહિનાના. અલા ભાઈ, અમારા જ પૈસાથી તમે કરો છો ને અમારી જ પાસેથી પૈસા લેવાના પાછા. એટલે આ ચોર સરકાર છે. અને તમે બી ઇન્ટરવ્યુમાં કાલ આપજો આ બધું હું જે બોલું છું એ. મારું નામ દીપક સોનારા છે, અમદાવાદ રહું છું, બોપલ.
લાઈવ આરોપીઓને શું સજા મળવી જોઈએ? બાળકો
આરોપીઓને આ પાણીમાં નાખી દેવા જોઈએ. બાકા આપણા, હા, કેમ કે કોર્ટ
બાળકોને મોત આપ્યું એવું એમને મોત આવવું જોઈએ. જેટલું બાળકને મોત આવ્યું છે ને એટલું એમને આવવું જોઈએ. એમના બાળકો મરે ને ત્યારે ખ્યાલ આવે કે કેવું થાય છે.
આ તો નિર્દોષ બાળકો હતા.
તો નિર્દોષ જ હતા ને, બાળકોનો શું વાંક હતો? હતો વાંક? એ બાળક જેને એક બાળક હશે એની માને શું, એના મા બાપને કેવી પેલી એ થતી હશે કે મારું એક બાળક પેલું એ થઈ ગયું. તો એમના એ નેતાઓના બાળકો મરવા જોઈએ ત્યારે ખ્યાલ આવે કે કેવું થાય છે, બાળક મરે છે.
આ ખાલી આ હિન્દુ હોય કે મુસ્લિમ હોય, બધા મિક્સ બાળકો છે એમાં, પણ મા તો મા જ હોય ને. પણ આ લોકોનો કોઈ ફરક પડવાનો નથી બેન, કોઈ ફરક નહીં પડે આ સરકારને.
કઈ ફરક નથી પડવાનો. એ તો છે ચોર સરકાર છે એને કઈ
આ મળે તે ચોર સરકાર છે એક નંબરની. શું અને જે લોકોને જીવની કિંમત હોય ને, ફોરેનમાં તમે ફરીને, મોદી સાહેબ ફોરેન ફરવા ગયા હતા, બહુ ફર્યા ફોરેન, ફોરેનથી શીખીને અહીંયા તમે કરીશું. અહીંયા ફોરેનથી શીખીને આવ્યા તો ફોરેનમાં તો એક જીવની બી કિંમત છે લોકોને, અહીંયા તો એક જીવ નહીં, 100 જીવની કોઈ કિંમત નથી. અને આ પબ્લિકમાં તમે કોઈ બીને પૂછશો તો કદાચ મારા જેવો જ સિમિલર જવાબ મળશે. એટલે આ લોકોને આકરામાં આકરી સજા થવી જોઈએ, પણ કાયદા એટલા બધા આપણા બહુ ધીમા ચાલે છે ને કે આ વર્ષોના વર્ષો નીકળી જશે, જામીન બી મળી જશે 2-3 વર્ષ પછી આ બધા ચોરને અને એમની સરકારને.
કડક કાર્યવાહી કરવામાં આવશે એવું કીધું છે. જે બાળકો છે તે નિર્દોષ હતા, પરંતુ કહી રહ્યા છે કે જે આરોપીઓ છે તેમના ખિલાફ કડક કાર્યવાહી તો કરવામાં આવશે. શું કહેશો? સ્કૂલ જે છે, સ્કૂલ બીજા ઉપર દોષ ઢોળી રહી છે કે જે કોન્ટ્રાક્ટર છે તેની ભૂલ છે કે કેપેસિટી વધારે તેમને બોટમાં બેસાડે,
જો ના ના, સ્કૂલની પણ ભૂલ છે અને જેને બોટની જે કોન્ટ્રાક્ટર છે એની પણ ભૂલ છે. ભૂલ તો બંનેની છે.
ભૂલ એટલા માટે છે કે સ્કૂલવાળાએ આજે આ બોટનું મેં નિરીક્ષણ કર્યું તો 14 જ છોકરા બેસી શકે એટલું જ છે આની અંદર. છતાં બી આ લોકોએ શું કર્યું કે ટીચર હોય, એક માન્યતા છે, ટીચર કંજૂસ જ હોય, શિક્ષિકા કંજૂસ જ હોય, એ માન્યતા છે, એની સાચી જ છે. શિક્ષિકાએ કહ્યું હશે તો શિક્ષકે ભાઈ એકમાં પતાવી દો ને, આ બે ફેરા મારવા ખોટા આટલા પૈસા વધારે જાય, એટલા માટે થઈને આ વસ્તુ થઈ છે.
પરંતુ 12 બદલે 27 ટોટલ આંકડા ડબલ કરી
હા, તો એ જ કહું છું ને, 12 જ 14 જણ આવે એ છે. જો બોર્ડ જોઈ મેં, 14 જ આવે એટલી જ કેપેસિટી છે. 14ની જગ્યાએ આ લોકો 27 કે 28 ભરી દીધા. અને બીજું કે આટલું મોટું તળાવ છે તો એક મિનિસ્ટર અહીંથી જતો હોય ને, ચીફ મિનિસ્ટર, તો એની સુરક્ષા માટે કેટલા બધા હોય, તો અહીંયા નાના બાળકોની સુરક્ષા માટે તમે અહીંયા રાખી નહીં શકતા? એટલા પૈસા નથી? રોજ આવો તો પેપરમાં કે જીએસટીનું આટલું કલેક્શન થયું, તો કલેક્શન તમે ક્યાં નાખો છો? તમારી પત્ની પાછળ નાખો છો કે બાળકો પાછળ નાખો છો? એટલે ચોર સરકાર બી છે ને સ્કૂલવાળા બંનેને સજા થવી જોઈએ, પણ હું માનું ત્યાં સુધી કોઈને સજા થવાની છે નહીં, કારણ કે આપણી પબ્લિક છે ને એ જાગૃત છે, પણ એના ટેન્શનમાંથી ઊંચી નથી આવતી. તો ક્યાંથી આ બધા એ કરવાના હતા આંદોલનો?
કાર્યવાહી કરવામાં આવશે એવું કહી રહી છે સરકાર કે કાર્યવાહી.
કાર્યવાહી થશે, થશે, કાના કાર્યવાહી થશે, જેલમાં જશે, બધી સુવિધા મળશે જેલમાં બી.
જી
સારામાં સારી સુવિધા જેલમાં સારામાં સારી સુવિધા મળવાની જ છે.
પૈસાથી સિસ્ટમ ચાલે છે.
પછી એ કોંગ્રેસ હોય કે ભાજપ હોય, ચોરના ભાઈ ઘંટી ચોર છે, કોઈ સીધા છે નહીં.
એટલે બાળકોનો જીવ લીધો તે પછી બી સુવિધા મળશે તેને?
જેલમાં સુવિધા મળશે ને બેન, સેન્ટ્રલ જેલમાં સુવિધા મળશે એ લોકોને. અને 3-4 વર્ષ પછી શું કહેવાય, એ લોકો બહાર બી હશે જામીનમાં અને પબ્લિક બધું ભૂલી જશે. કેમ કે એને ભૂલવા સિવાય પબ્લિક પાસે કોઈ રસ્તો જ નથી. એ પોતાના ટેન્શન જોવાની કે આ બધાની પાછળ દોડવાની. હું આજે આવ્યો છું અહીંયા, પ્રસંગમાં આવ્યો છું, સ્પેશિયલ અમદાવાદથી નથી આવ્યો, પણ 4 વાગ્યા સુધી ઊંઘ નથી આવી મને. અત્યારે હું બોલ્યો છું, હવે કાલે હું પાછો મારા એમાં જતો રહીશ મારી લાઈફમાં. હું કેટલું કરી લેવાનો આ લોકોની સામે બી. આટલું બોલ્યો છું, એટલી આત્માને મને સંતોષ છે કે હું આટલું બોલ્યો, મને એટલો ડર નથી. અહીં કોઈ ધારા કે અત્યારે ધારાસભ્ય એમપી આવો તો કદાચ
તેમને રાજીનામું આપવું જોઈએ કે
એક 500%, પણ એક બી ચોર રાજીનામું નહીં આપે. ના એમપી, ના ધારાસભ્ય, ના કોર્પોરેટર, કોઈ બી રાજીનામું આપવાના નથી. બધા ચોરના ભાઈ ઘંટી ચોર છે. સમજ્યા તમે કે આટલી બોટની, અરે તમે વિચારો કે નાના બાળકો માટે આ તો ફ્રી હોવું જોઈએ. આટલું જ જીએસટીનું કલેક્શન આવતું હોય 12 લાખ કરોડ રૂપિયા, તો નાના બાળકો પાસેથી બી પૈસા લેવાના, બધું જ કોન્ટ્રાક્ટ ઉપર. તો ભાઈ સરકાર, તમે કોન્ટ્રાક્ટ પર જ રહી જાઓ ને, તમે શું કરો સરકાર બનાવો છો? તમે 5 વર્ષના કોન્ટ્રાક્ટ પર રહો અને પછી બીજી સરકારને આપી દો. એટલે તમે સમજી શકો છો કે આ જે બી ઘટના છે એની જવાબદાર માત્ર ને માત્ર આ સરકાર છે કે જે હર્ષભાઈ સંઘવી હોમ મિનિસ્ટર, કે જેના પ્રત્યે માન હતું મને, અત્યારે છે કે નહીં હું કંઈ કહી નહીં શકતો, પણ એટલી ખબર પડી ગઈ કે તમે હોમ મિનિસ્ટર સાહેબ, તમે મોટા ઉપાડે પેલા લોકોને પૂરી બી દીધા, પેલા જયસુખ પટેલને મોરબી પુલ કાંડમાં, એને જામીન બી નથી મળતા, આસારામને બી નથી મળતા એમ તો બરાબર. એટલે એમની જ કોર્ટ બી એમની છે ને બધું એમનું જ છે. એટલે ટૂંકમાં એમને આ ના દેખાયું કે બીજે ક્યાં ક્યાં એવી જગ્યા છે. હું તમને એવા બ્રિજ બતાવું કે જ્યાં એક ધક્કો મારી, એક પગ મારશો ને એક પુલને તો એ પુલ તૂટી જશે. એવા બી હું બ્રિજ મેં જોયેલા છે કે બ્રિજમાં ગાડીની સેટ ટક્કર વાગે ને એટલે નર્મદાની જે કેનાલો ને નીચે ગાડી જતી રહે, પતી ગઈ. પણ આ લોકો નસીબથી ચાલે છે ને એમની કુનીતિથી ચાલે છે આ સરકાર. અને કોંગ્રેસે ભ્રષ્ટાચાર ભૂતકાળમાં કર્યો હશે એટલે એ કોંગ્રેસ એની અમે બોલી નથી શકતી, ઈવીએમ સેટિંગ છે છતાં બી. પછી આ 20 વર્ષ પછી આ લોકોનું ભ્રષ્ટાચાર બહાર આવશે, એક ત્રીજી સરકાર આવશે એટલે આ લોકોને દબાવશે, એટલે આ બધું ચાલે રાખશે. પીસાશે માત્ર નિર્દોષ પ્રજા અને એનું બાળકો. હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ, શું હિન્દુ મુસ્લિમ? આજે અહીંયા કોણ મર્યું? હિન્દુ મુસ્લિમ બંને મર્યા છે આની અંદર, બરાબર. કોઈને પડી નથી એવી કે હિન્દુ મુસ્લિમ કરવાની. આજ બધા સાલાઓ કરાવડાવે છે આ બધું. અયોધ્યામાં રામ મંદિરમાં 5 કરોડનો ઘંટ બનાવ્યો, 2.5 કરોડનો ઘંટ બનાવ્યો. અલા અહીંયા ફ્રી નથી એનું શું? અહીંયા તમે ફ્રી નથી રાખતા છોકરાઓ માટે, ત્યાં 2.5 કરોડના, 5 કરોડના, 50 કરોડના ખર્ચા કરાવડાવો છો. એટલે કેટલા એવા મુદ્દા છે કે જે ક્લિયર કટ છે કે ભાઈ આ કરવું જોઈએ. દરેક બ્રિજ ઉપર એક લોખંડનું આવરણ હોવું જોઈએ, ટૂંકમાં લોખંડનો બ્રિજ હોવો જોઈએ. છતાં બી તમે જશો ને તો એવું જ મળશે તમને. તમે અત્યારે આ રોડ ઉપર છે આગળ જશો ને તમને 50 વર્ષ જૂની લાઇટો જોવા મળશે, પણ તમે કશું નહીં કરી શકવાના.
કેમ નહીં કરી શકો? કેમ કે આપણી પાસે સત્તા નથી. આપણી પાસે લાગણી છે પ્રજા પ્રત્યેની, પણ આપણે કશું નહીં કરી શકીએ. અને કળિયુગ છે ને, એટલે જેના દિલમાં દયા હશે ને એ હંમેશા પાછળ જ રહેવાનો, અને આવા જાડી ચામડીના લોકો આગળ જ રહેશે. આ સ્પષ્ટ વાત છે. અને બાકી બીજું બોલો પ્રશ્ન, બીજું કંઈ? બહુ જવાબો છે મારી પાસે, બોલો.
પરંતુ આ જે બનાવ બન્યો છે, પહેલેથી આ થોડાક જ ક્ષણો થયા છે કે આ ચાલુ થયું છે, ચાલુમાં જ આવી હાલત છે તો આગળ થઈને તો શું થવાનું?
પણ એ તો આ તો હું તો અત્યારે જ આવ્યો છું ને, આ તો એવું મને જાણવા મળ્યું કે હમણાં વર્ષથી જ ચાલુ છે, વર્ષ બે વર્ષથી જ ચાલુ છે. તો વર્ષ બે વર્ષથી ચાલુ થયું છે તો આ બોટ નવી કેમ નથી? આ બોટ જૂની કેમ છે? તમે જોઈ લો, નજીકથી ફોટા પાડજો. આ એકદમ હું માનું તો 20 વર્ષ જૂની બોટ હશે, જેની ઉપર 3-4 કલરો થયેલા હશે. તો નવી આ બોટ ક્યાંથી આવી ગઈ જૂની?
પૂરેપૂરો ભ્રષ્ટાચાર છે.
પૂરેપૂરે એકદમ ચકાચક ભ્રષ્ટાચાર છે, સારામાં સારો. કોંગ્રેસ સરકાર હતી ને તો સંજય દત્તને જામીન નતા મળ્યા કોર્ટમાંથી, એના ફાધર સુનિલ દત્ત સંસદ સભ્ય હતા છતાં બી, અને આમને દરેકને જામીન મળી જાય છે કોર્ટમાંથી. એમાં કોર્ટ એમની જ છે. આસારામ બાપુને જામીન નથી મળતા. હું તો કહું ચલો ખરાબ હશે એમ માનીને ચાલુ છું, હું જોવા નથી ગયો, પણ જામીન જે કાયદો કહે છે, બંધારણ કહે છે બાબા સાહેબ આંબેડકરનું, તો એ બંધારણનો તો ગોળ પી જ ગયા છે એ લોકો તબિયતનું. અને એમના બધા નવા નવા કાયદા લાવે છે. રામ ભક્તિ, રામ ભક્તિ કરો, રામ ભક્તિ કરો. ભાઈ રામ તો બતાવો પહેલા ક્યાંક, પછી રામ ભક્તિની વાત કરજો. પહેલા પ્રજા ભક્તિ કરો, પછી રામ ભક્તિની વાતો કરવાની.
રામ ભગવાન તો પ્રજાને જ સાચવતા હતા પહેલેથી.
હા હા, એટલે એ ભૂતકાળ છે બેન, ઇતિહાસ છે. એ ઇતિહાસની સાબિતી ના તમારી પાસે છે ને મારી પાસે. હું બી ધાર્મિક માણસ છું, હું ઈશ્વરમાં બી માનું છું ને અલ્લાહમાં બી માનું છું, બરાબર.
જી,
ભગવાન એક જ છે. જો ભગવાન એક ના તો આકાશ બી અલગ હોત, તારા બી અલગ હોત અને લોહી બી અલગ હોત. એટલે એવું તો કશું છે જ નહીં. આ તો બધી વાતો છે ધર્મના નામે પ્રજાને ઉલ્લુ બનાવવાની. અને પ્રજા બનતી બી હોય, હાથમાં પથ્થર બી લઈ લે છે મારવા માટે, કોઈ બચાવ માટે લે છે. ખાલી પારખવાની નીતિ હોવી જોઈએ કે હાથમાં હથિયાર શાના માટે લીધું છે, મારવા માટે કે બચાવવા માટે?
શું લાગે છે, આરોપીઓને સજા થશે કે નહીં?
સજા થવી જોઈએ, સજા થવી જોઈએ.
પરંતુ આ નાના નાના બાળકોને જે આ નિષ્કાળજી થઈ છે સ્કૂલની હોય, પ્રશાસનની, અત્યારે તો સીલ કરી દીધું,
એ બધા પર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. કલેક્ટર છે, મેયર છે, બધા પર કાર્યવાહી થવી જોઈએ.
શું લાગે છે? બિલકુલથી કહી શકાય કે અહીંયા જે બાળક સાથે ઘટના બની છે, કાલે આ જ સમય પર તમામ જે ફાયર બ્રિગેડની ટીમ છે તેમના દ્વારા કામગીરી કરવામાં આવી રહી હતી ને તે શોધખોળ કરી રહ્યા હતા. તમામ બાળકોને એક બાદ એક અહીંયાથી એમ્બ્યુલન્સમાં લઈ જવામાં આવી રહ્યું હતું. તમામ કહી શકીએ કે જે નિર્દોષ બાળકો છે, જેમની કોઈ ભૂલ જ નથી, એ આવી નિષ્કાળજીની ભોગ બન્યા છે. તમામ અત્યારે કોર્પોરેશન દ્વારા જે સીલ છે તે તો મારવામાં આવી છે, પરંતુ આરોપીઓને કડકથી કડક સજા મળે તેની માંગણી કહી શકીએ કે તે દર માં કરી રહી હશે, જેનું કોખ ઉજળ્યું છે, જેનું બાળક તેમને આ ઘટનામાં ખોયું છે. કેમેરા પર્સન રવિ સિંધા સાથે Gayatri Rana, Spark Today News, Vadodara.